સુરત શહેરના મહેમાન બન્યા કિંજલ દવે. સોશિયલ મીડિયામાં શેર કરી આ ખાસ તસવીરો. સુંદરતા જોઈને તમારા મન મોહી જશે. જુઓ તસવીરો. ગુજરાતની લોકપ્રિય ગાયિકા કિંજલ દવે સોશિયલ મીડિયામાં પોતાની સુંદર તસવીરો શેર કરી છે. આ તસવીરોમાં કિંજલ દવે ઓરેન્જ કલરની ખૂબ જ સુંદર ચોલી પહેરેલી છે. સાદગીથી ભરપૂર આ લુક તેમના ચાહકોને ખૂબ જ પસંદ આવી રહ્યો છે. કિંજલ દવે પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર આ તસવીરો શેર કરી છે. આ તસવીરોમાં કિંજલ દવે ખૂબ જ સુંદર, સ્ટાઇલિશ દેખાઈ રહી છે. તેમની આ તસવીરો ચાહકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી રહી છે. કિંજલ દવેના આ લુક તેમના ચહેરા પર એક ખુશીનો ભાવ જોવા મળે છે. તેમના આ લુક પૂર્ણ કરવા માટે તેમણે સિમ્પલી જ્વેલરી પહેરી છે. તેમના વાળ ખુલ્લા રાખ્યા છે. કિંજલ દવે સુરતમાં આયોજિત લાઈવ કોન્સર્ટમાં માટે નવા મુખમાં જોવા મળ્યા હતા. તેમના આ લુકને જોઈને ચાહકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી રહ્યો છે. તેમના ચાહકો તેમને આ લુક જોવા માટે ખૂબ જ ઉત્સાહિત છે. કિંજલ દવે એક ખૂબ જ પ્રતિભાશાળી ગાયિકા છે. તેમણે ઘણી સુંદર ગુજરાતી ગીતો ગાયા છે. તેમના ગીતો ચાહકોમાં ખૂબ જ લોકપ્રિય છે. તેમના ચાહકો તેમના ગીતો અને તેમના લુકને ખૂબ જ પસંદ કર્યા છે.